અમદાવાદના ખોખરા ખાતે આવેલ સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યાથી ચારે તરફ ચકચાર મચી છે વારંવાર વિવાદોમાં આવેલ આ સ્કૂલમાં એક હત્યા બની જતા સર્વે સરકાર પોલીસ તથા સ્કૂલ માટે કેટલાય પ્રશ્નો ઊભા કરી દીધા છે જેને જોતાં અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિક દ્વારા આ કેસની બાજ નજરે ઝડપથી કેસને ઉકેલ લાવતી અમદાવાદની એકમાત્ર નામ ન મેળવનાર પોલીસ એજન્સી ક્રાઇમ બ્રાન્ચે તપાસ ઊભી છે જેને લઈને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા માહિતી આપવામાં આવી હતી ચાલો સાંભળીએ ક્રાઈમ બ્રાન્ચના અધિકારીએ શું જણાવ્યું તારીખ ઓગણીસ ઓગસ્ટના રોજ ખોખરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સેવન્થ ડે સ્કૂલમાં જે બનાવ બનેલો સ્કૂલ છૂટ્યા પછીના સમયમાં એ સમયમાં જે ગંભીર ઈજા થવાના કારણે એક ઓછી ઉંમર એટલે કે સગીર વયના દસમા ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓનું મૃત્યુ થયેલું છે આ ગુનાની શરૂઆતની તપાસ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલી હતી અને ત્યારબાદ ગુનાની ગંભીરતાને ધ્યાને રાખી પોલીસ કમિશનર શ્રી અમદાવાદ શહેર દ્વારા આ તપાસ નાયબ પોલીસ કમિશનરશ્રી ક્રાઇમ બ્રાન્ચના સીધા માર્ગદર્શન હેઠળ તપાસ યોગ્ય રીતે થાય એ માટે ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવેલી છે આ જે તપાસ સંભાળ્યા બાદ આ તપાસમાં જે પ્રકારની જે બનાવ છે જે બનાવની ગંભીરતાને લઈને અલગ અલગ પ્રકારની જે કાળજી રાખવાની હોય છે એમાં ખાસ કરીને ઇલેક્ટ્રોનિક પુરાવાઓ જે છે જે બનાવ બન્યો એ સમય પહેલાની જે ઘટનાઓ છે બનાવ બન્યા બાદ પછીની ઘટનાઓ છે અને કોણ કોણ આમાં સંડોવાયેલું છે બનાવનો મૂળ ઉદ્દેશ્ય શું હતો આ તમામ પ્રકારના પાસાઓની ઝીણવટભરી તપાસ હાથ ચાલી રહેલી છે તપાસના પ્રાથમિક તબક્કામાં જાણવા મળેલું છે કે મૃતક વિદ્યાર્થી એક અનુસંધાને મૃતકના પિતાની જે અરજી પોલીસને કરવામાં આવેલી હતી એની પ્રાથમિક તપાસના બાદ આજ રોજ સ્કૂલના એડમિનિસ્ટ્રેશન વિરુદ્ધ અને પ્રિન્સિપાલ વિરુદ્ધ એક ગુનો નોંધવામાં આવેલો છે

બાર ત્રીસ થી જાણ જે એલજી હોસ્પિટલ દ્વારા પોલીસને કરવામાં આવેલી છે ત્યાં સુધીનો સમય લગભગ પચાસ મિનિટ જેટલો સમય બનાવ બન્યા બાદનો છે અને જયારે પ્રથમવાર પોલીસને હોસ્પિટલથી જે વર્ધી આપવામાં આવી હતી બાર પચાસ નો ટાઈમ છે તો આ સમય દરમિયાન અરજીના કામે જે પ્રાથમિક તપાસ કરવામાં આવી ત્યાં સંચાલન પાસેથી પણ ઉત્તર માંગવામાં આવેલો છે તે આ સમયગાળા દરમિયાન મૃતક જે સગીર મૃતક છે એના વાલીને અથવા તો પોલીસ કંટ્રોલ રૂમને કે સ્થાનિક પોલીસને જાણ કરવામાં આવેલ હતી કે કેમ તો એ બાબતે તેઓએ કોઈ પ્રત્યુત્તર પાઠવ્યો નથી અને એના પરથી જણાઈ આવે છે કે આ જાણ કરવામાં એમને નિષ્કાળજી દાખવેલી છે એના કારણે આ ગુનાને નોંધવામાં આવેલો છે અલગથી ગુનો આવેલો છે કલમ જે છે એની જાણ કરવા બંધાયેલો છે કારણ કે એના વિસ્તારમાં જે પણ વસ્તુ બની એના જે પણ અધિકૃત ક્ષેત્રમાં એને શક્ય એટલી વહેલી સમયે જે તે સંસ્થાને અથવા તો પોલીસને જાણ કરવાની રહેતી હોય છે એટલે આ અંગેની જાણ એમણે નથી કરેલી પોલીસ મૃતક છે એના આ ગુનો ગુનો જે નોંધાયો છે અત્યારે હાલમાં એટલે શાળાના મુખ્ય જવાબદાર વ્યક્તિ તરીકે સેવન્થ સ્કૂલના પ્રિન્સિપાલ વિરુદ્ધ ગુનો નોંધવામાં આવેલો છે અને આ તપાસ દરમિયાન જે પણ બીજી વિગતો બહાર આવશે એ પ્રકારે એમના જે તે જવાબદાર વ્યક્તિ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે કાયદાના સંઘર્ષમાં આવનાર જે નિયમ અનુસાર કોઈ પણ વ્યક્તિ હોય કે જે અઢાર વર્ષથી નીચેની ઉંમરના હોય છે એ એમને એના વાલીની હાજરીમાં અથવા તો જે એના નીતિ નિયમો છે જુવેલાઇન જસ્ટિસના એના એક એસઓપી જે છે એ પ્રકારે જ એની પૂછપરછ થતી હોય છે અને એ પ્રકારે જ એને પોલીસ જ્યુલાઇલ જસ્ટિસ બોર્ડ સમક્ષ રજૂ કરતી હોય છે અને જે કાયદાના સંઘર્ષમાં આવતા કિશોર બાબતે સાથે કેવી રીતે આ જે ગુનો દાખલ થયેલો છે એમાં શાળાના પ્રિન્સિપલને બોલાવવામાં આવેલા છે વિગતો એમની પાસેથી મેળવવામાં આવેલી છે અને હાલ તપાસ ચાલી રહેલી છે એટલે જયારે ચોક્કસ અને જરૂરી પૂરતા પુરાવા મળી જશે એટલે એમની ધરપકડ હાથ ધરવામાં આવશે વહીવટી કરવામાં આવી છે સંઘર્ષમાં આવેલ આરોપી અને જે મૃતક સગીર છે એ અને એના મિત્રો વચ્ચે જે છેલ્લા કેટલાક સમયથી થોડી નાની મોટી માથાકૂટ ચાલતી હતી અને બનાવ બન્યા બાદ જ્યારે મૃતક ને એક બીજો દરવાજો છે અને પછી ત્રીજા દરવાજા પાસે અંદર આવી અને જે સિમેન્ટની પાળી બનાવેલી છે ત્યાં બેસે છે અને ઘણી બેસી રહ્યા પછી ત્યાંના ચોકીદાર એને પૂછે છે શું થયું છે ત્યારબાદ ચોકીદારને જે ખબર પડે છે એ પ્રકારે આગળ એ ઉપર જાણ કરે છે ને ત્યારબાદ એને એલજી હોસ્પિટલમાં લઈ જવામાં તો આ જે સમયગાળો જે છે એ સમયગાળામાં જે વિલંબ થયો છે એ વધારે પડતો નુકસાનકારક સાથે એને આપણે ત્યાં જે ચોકીદાર જે છે જાણ કર્યા બાદ કરતા જ એને ત્યાંથી હોસ્પિટલ લઈ જવામાં આવેલો એટલે બધા ભેગા થયા હતા છેલ્લે અને મૃતકના પરિવારમાં એના મધર વહેલા આવ્યા હતા એના ફાધરને પાછળથી ખબર પડી એટલે શરૂઆતમાં ક્લેરિકલ સ્ટાફ અને બીજા લોકો મારફતે એને ત્યાં લઈ ગયા